તો હેલો મિત્રો, કેમ છો બધા? મજા મને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચામુંડમાં. સ્વાગત છે અમારા નાનકડા એવા બ્લોગમાં તમારો. આપણે આજે આવી રહ્યા છીએ એક ભાજીની રેસીપી, એટલે પાવભાજીની રેસીપી લઈને આવ્યા રહ્યા છે. એમાં આપણે બધું કટિંગ કરીને રાખી દીધું છે. કટિંગમાં જો રીંગણા ને એવું છે, રીંગણા, ફુલાવર, પછી સોળી, પછી નીચે ઘણું છે બધું અલગ અલગ. આપણે બધું બધું બકાલું નાખ્યું છે અંદર ઘણું ઘણું. તો હવે આપણે એને બાફવા મૂકી દઈશું. બાફવા માટે પહેલાં આપણે ગેસ શરૂ કરી દઈએ. કુકરમાં તો જો આપણે એમાં બટેકા બાકી હતા, બટેકા અને લીલું મરચું નાખી દીધું. હવે આપણે એમાં પાણી નાખી, મીઠું નાખશું અને પાણી નાખ્યું એક ગ્લાસ અને થોડું વચ્ચે નાખી દઈએ. ચાલો હવે કુકર બંધ કરી દઈશું. જો અહીંયા લસણ ને આદુ ને એની કટકી થાય છે, પછી આને ખાંડવાનું છે. તો આપણું અહીંયા બધું શાકભાજી બફાઈ ગયું છે અને ખાવા નીકળે તો જો આપણે બધું રેડી કરી લીધું, ધાણા કાપી લીધા છે. આપણે લીલું લસણ લીધું છે, સૂકું પણ લેવાય પણ આપણે લીલું લીધું, લીલું હતું. આ ડુંગળીને પણ આપણે થોડી ક્રશ કરી લીધી છે અને ટમેટા તો તેલમાં ચડી જશે. અને મસ્ત બધા મસાલા લીધા છે. તો જો આ બધું બફાઈ ગયું છે. હવે આના વડે આપણે બધું છે ને ચૂંદો બોલાવી દઈશું આનો. જો હવે આપણે ભાજી વઘારવાની તૈયારી કરવી છે, તો પહેલાં આપણે તેલ નાખશું. કેમ કે આપણે ટમેટાને બધું શેડાવવાનું છે એટલે તેલ થોડુંક ઝાઝું નાખવું પડશે અને ભાજીમાં થોડુંક તેલ ઝાઝું હોય તો જ સરસ લાગે. આપણે અત્યારે એટલું નાખવી, પછી એવું લાગે ઘટ પડે તો આપણે બીજું નાખશું. તો ચાલો તેલ ગરમ થાય પછી બધા મસાલા નાખીશું. આપણે જો પહેલાં વઘારી નાખીશું અને થોડોક ધીમો કરી નાખીશું. તેલ ફૂલ આવી ગયું છે, ઓગળી લેવા દઈએ. એમાં જે આપણે આદુ અને લસણ ખાંડ્યું હતું ને, ડુંગળી ક્રશ કરી હતી, ડુંગળી નાખીશું.
હળદર નાખી દઈશું. મીઠું આમાં ઓછું નાખશું, કેમ કે આપણે બાફતી વખતે નાખ્યું હતું. હવે આપણે એમાં ટમેટા નાખી દઈશું. ટમેટાને આપણે છે ને થોડીક એવા સડવા દેવી. જે પાઉંભાજીનો મસાલો છે એ એડ કરી દઈએ ત્યારે થોડોક, પછી ઉપર થોડોક એડ કરીશું. તો આપણા ટમેટા સરસ મજાના સડી ગયા છે. આપણે હવે કોરું મરચું નાખશું, જેટલું તીખું ખાય ખાય ને. તો જો હવે આપણે આમાં જે બાફેલા શાકભાજી નાખી દઈશું. આપણે આમાં થોડોક છે ને મેગી મસાલો નાખશું. તો જો આપણી ભાજીને બનીને રેડી થઈ ગઈ છે. આપણે એમાં ઉપરથી ધાણા નાખી દઈશું. તો જો ફાઇનલી આપણી ભાજી બનીને રેડી છે. હવે તો બધા જમવા બેસે પછી ખબર પડે કે આનો ટેસ્ટ કેવો આવે છે. આપણે પહેલી વાર ઘરે ટ્રાય કરી છે, જોવી છે બધાને પસંદ આવે છે કે નથી પસંદ આવતી. તમે પણ ટ્રાય કરજો, જલ્દી બની જશે. જો આપણે શાક બકાલાથી કંટાળી જાય, શું બનાવું શું બનાવું, તો બે ત્રણ શાકભાજી હોય તો પાવભાજી બનાવી નાખવાની, અથવા પાવ તૈયાર લાવીને. અમે તો રોટલી બનાવી છે, તમે પાવ પણ લાવીને પાવભાજી બની જાય ઘરે. ચાલો આપણે જોવી છીએ બધાને કેવી લાગે છે આપણા હાથની પાવભાજી. આમને ખાવાનું શરૂ કરી દીધું છે. કેવી બનીશ?
જોરદાર.
મસ્ત બની હે ને? પહેલી વાર બનાવી, હારી બની ને? જો ક્યારના બે ગયા છે ખાવા. હવે આર્યનભાઈ પણ વ્યાયા છે. બધા બે ગયા છે, શરૂઆત કરે છે. ભાજી કેવી બની છે? હે, એ તમને રોટલી દેખાડે છે. વિશુ, તાર ભાજી ખાવાની છે? સરસ બની છે, જો ઘણી ખૂટી ગઈ છે. અને આપણે જે બેઠા જ છીએ, આર્યનભાઈ જે બેઠા છે. આર્યન, શાક તો ખરા કેવી બની છે? તો આર્યનભાઈ જો શાકે છે, કેવી બની છે પછી ખબર પડે. કેવી બની છે? મસ્ત બની છે ને? નકર અમારા આર્યન પનીર ટકા છે ઓલે ગઈ, એનો સ્વાદ આવ્યો છે, મસાલા બધા નાખ્યા છે ને. ચાલો આપણે ખાઈ લેવી. તમારે બધાને ખાવી હોય તો હાલો.
તો જો સરસ મજાની પાવભાજી ખાઈને, એટલે ભાજી, પાવભાજીની ભાજી, પાવભાજી બોલાય જાય, ખાઈને બેસી ગયા, બહુ મજા આવી ગઈ. અને જો કામ બામ પણ કરી નાખ્યું છે, ફ્રી થઈ ગયા છીએ. કાને આર્યનભાઈ, કેવી લાગી?
મસ્ત.
વિશુભાઈ, તમે ખાધી હતી? તમારા વિશુભાઈ બસ ગરમ ગરમ કપડાં પહેરીને ભરી ગયા છે. મજા આવી, બધાએ પણ કીધું સરસ બને છે. આપણે એક હાથે તમે પણ ટ્રાય કરજો જલ્દી અને ઇઝી છે સાવ. આપણને વાત મેં કરી કે કોઈ શાકભાજી એમ થાય એમને બનાવું તો ભાજી બનાવી નાખવાની. બધાને જેને રીંગણા ન ભાવતા હોય એ પણ પાવભાજી ખાય, ખબર જ ન પડે એમાં રીંગણું ક્યાં ગયું, મજા આવે. અને મસ્ત બની હતી, બહાર મળે ને એની કરતાં ટેસ્ટી હતી, અમને મજા આવી. બહારમાં આપણને ઝાઝો કલર, લાલ કલર જોઈએ, આપણે એવો કલર બલર કાંઈ એડ નહોતો કર્યો, આપણે સાદી બનાવી હતી. અને આપણે રોટલી હારે ખાધી હતી, પાઉં હારે નથી ખાધી. તમને અમારે આ પાઉંભાજીની રેસીપી કેવી લાગી છે તે જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો બ્લોગમાં પહેલી વાર હોય તો. આવી જ રીતના આપણે રેસીપી લઈને આવતા રહીશું. તમે જો કોઈ પણ નવી રેસીપી બનાવવા માંગતા બ્લોગ તો આપણે એ રેસીપી પણ બનાવશું, તો તમે કમેન્ટ કરજો જરૂર, આપણે એ રેસીપી લઈને આવીશું. તો સારું, બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડી માને, જય ચામુંડા. મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો ટાટા.